હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે maths ની અંદર જોઈશું ટકાવારી ચેપ્ટર, જેની અંદર આપણે નવી પેટર્ન જોઈશું આજે મિશ્રણ આધારિત દાખલા, બરોબર? તો જો મિત્રો, કોઈપણ ગવર્મેન્ટ એક્ઝામની અંદર સૌથી વધુ ગુણભાર ધરાવતું ચેપ્ટર હોય તો આ ટકાવારી ચેપ્ટર છે, બરોબર? તો જો મિત્રો, આ ટકાવારી ચેપ્ટરની અંદર આપણે જોઈએ તો સૌથી વધુ પેટર્નો ધરાવતું આ ચેપ્ટર છે. લગભગ 10થી 11 જેટલી પેટર્નો છે. એટલા માટે આપણે દરેક પેટર્ન આપણે ક્રમવાઇઝ જોઈએ છે, બરોબર? તો જો મિત્રો, તમે કોઈપણ Government Exam આપો તો એની અંદર કોઈ પણ પેટર્નમાંથી ક્વેશ્ચન પૂછાય તો 100% તમને આવડશે જ. એટલા માટે આપણે સંપૂર્ણપણે ચેપ્ટર જોઈએ છે, બરોબર? જેથી કરીને આપણે નવી નવી દરરોજ આપણે પેટર્ન જોઈએ, એ દરેક અલગ અલગ પેટર્ન હોય છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 1 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. 30 લીટર દૂધ અને પાણીના મિશ્રણમાં 10% પાણી છે, તો નવું કેટલું દૂધ ઉમેરવાથી પાણીનું પ્રમાણ ઘટીને 6% બને? બરાબર? તો અહીંયા આપણે શું કરવાનું છે? મિશ્રણ. તો જો મિત્રો, અહીંયા એક સૂત્ર છે, સૂત્રની મદદથી આપણે દાખલો ગણીશું, જેમાં છે મિશ્રણ ગુણ્યા ટકાનો તફાવત, છેદમાં શું આવશે? તો નવી ટકાવારી, નવી ટકાવારી, બરાબર? ચાલો, હવે શું કરવાનું છે? ટકાનો તફાવત એટલે જે મોટી ટકાવારી એ નાની ટકાવારીમાંથી બાદ કરીશું. એટલે અહીંયા 10 માઇનસ 6 કરીશું તો અહીંયા આપણે 10માંથી 6 માઇનસ કરીએ તો 4 મળશે. તો અહીંયા ટકાનો તફાવત આપણે મળી ગયો, બરોબર? ચાલો, હવે આપણે દાખલો ગણીશું. મિશ્રણ, તો આપણે આ રકમ લખવાની છે, 30 ગુણ્યા ટકાનો તફાવત, તો આપણે આ 4 લખીશું. ચાલો, નવી ટકાવારી તો હંમેશા માટે આ રકમ લખવાની છે, બરોબર? 6. ચાલો, હવે જે ઉડે તેને ઉડાડી દઈશું. 6 પંચા 30, તો અહીંયા કેટલા રહેશે? 5 ગુણ્યા 4 એટલે 5 ચોક 20, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. તો અહીંયા 40 ગામના સર્વે મુજબ 50% સ્ત્રીઓ છે, તો તેમાં કેટલા નવા પુરુષોનો જન્મ થવાથી સ્ત્રીઓનું પ્રમાણ ઘટીને 20% થાય? તો જો મિત્રો, અહીંયા ક્વેશ્ચન નંબર બીજો જોઈશું આપણે. સૌપ્રથમ રકમ વાંચીએ. 40 ગામના સર્વે મુજબ 50% સ્ત્રીઓ છે, તો તેમાં કેટલા નવા પુરુષોનો જન્મ થવાથી સ્ત્રીઓનું પ્રમાણ ઘટીને 20% થાય? તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ શું કરીશું? અહીંયા સૂત્ર લખીશું, બરોબર? જો સૂત્ર કયું છે તો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, બરોબર? આ મિશ્રણનો દાખલો છે. મિશ્રણ ગુણ્યા ટકાનો તફાવત, ટકાનો તફાવત છેદમાં નવી ટકાવારી આવશે, બરોબર? નવી ટકાવારી.
ચાલો, હવે શું કરીશું? ટકાનો તફાવત એટલે જે મોટી ટકાવારી છે એમાંથી નાની ટકાવારી બાદ કરીશું, એટલે 50% છે, 50માંથી 20 બાદ કરીશું તો આપને મળશે અહીંયા 30%, બરોબર? ચાલો, હવે શું કરીશું? મિશ્રણ. તો મિશ્રણ કેટલું છે? 40. 40 ગુણ્યા ટકાનો તફાવત તો 30 મળે છે. ચાલો, નવી ટકાવારી તો હંમેશા માટે આ રકમ જ લખવાની છે, બરોબર? તો અહીંયા લખીશું 20. ચાલો, જે ઉડે તેને ઉડાડી દઈએ. 20 દુ 40, તો અહીંયા રહેશે કેટલા? 2 ગુણ્યા 30, બરાબર? 3 દુ 6 એટલે 60. તો કેટલા? 60 નવા પુરુષોનો જન્મ થવાથી સ્ત્રીઓનું પ્રમાણ ઘટીને 20% થશે, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચોથો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. તો અહીં જયસ્વાલના જન્મદિવસની પાર્ટીમાં 60 લોકો ઉપસ્થિત છે, બરાબર? તેમાં 8% સ્ત્રીઓ છે, તો નવા કેટલા પુરુષો આવવાથી સ્ત્રીઓનું પ્રમાણ ઘટીને 2% થઈ જાય? તો આપણે સૌપ્રથમ સૂત્રની મદદથી દાખલો ગણીશું. આ તો મિત્રો તમને ખાલી સમજાવવા માટે આપણે સૂત્રોનો ઉપયોગ કરીએ છીએ, તમારે ડાયરેક્ટ જ ગણવાનું છે, બરાબર? ચાલો, અહીંયા સૂત્ર તો મિશ્રણ ગુણ્યા ટકાનો તફાવત, ટકાનો તફાવત છેદમાં નવી ટકાવારી, બરાબર? નવી ટકાવારી. ચાલો, હવે તો અહીંયા ટકાનો તફાવત આપણે મોટી ટકાવારીમાંથી નાની ટકાવારી બાદ કરીશું, એટલે અહીંયા 8 માઇનસ 2 કરીએ તો આપને મળશે 100, બરાબર? ટકાનો તફાવત કેટલો મળ્યો? 6. ચાલો, મિશ્રણ કેટલું છે? તો અહીંયા 60, બરાબર? તો અહીંયા લખીશું 60 ગુણ્યા ટકાનો તફાવત આપને મળે છે 6. નવી ટકાવારી હંમેશા માટે આ રકમનો ઉપયોગ કરીશું એટલે 2, બરાબર? ચાલો, 30 દુ 60. ચાલો, 30 ગુણ્યા 6 છે, બરાબર? ચાલો, 6 તરી 18 એટલે કે 180. તો અહીંયા જો 180 પુરુષો નવા આવે તો સ્ત્રીઓનું પ્રમાણ ઘટીને 2% થશે, બરાબર? આ આપનો ફાઇનલ આન્સર. તો ચાલો મિત્રો, આપણે ટકાવારી ચેપ્ટરની આ પેટર્ન એટલે કે મિશ્રણ આધારિત દાખલા અહીંયા આપણે પૂરા કરીએ છીએ. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પેટર્નની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.